ટાઇટલ વાંચીને એવું ના કહેતા કે ટાઇટલમાં કંઈક ગડબડ છે, ડીઝલ ગાડીને ક્યાંથી ચઢે? મિત્રો, આ તો એક ટોણા તરીકે લખ્યું છે. હકીકત એવી છે કે આ ગાડી વિદેશી દારૂથી છલોછલ ભરેલી હતી. Chhotaudepur સરહદી જિલ્લો હોવાથી અવારનવાર પાડોશી રાજ્યોમાંથી દારૂની હેરાફેરીના પ્રયાસો થાય છે. તે વચ્ચે એક બાતમી મળી હતી કે જબુ ગામ તરફથી એક ક્રેટા ગાડીમાં દારૂ લાવવામાં આવી રહ્યો છે. આવી જાણ થતાં જ Chhotaudepur જિલ્લા એલસીબી ટીમે જબુગામ પાસે વોચ ગોઠવી હતી અને બાતમી મુજબ G J two five J five six five two number plate વાળી એક ક્રેટા ગાડી દેખાઈ. પોલીસે કાર રોકવાનો પ્રયાસ કરતા જ કાર ચાલકે પૂર ઝડપે ગાડી ભગાવી. કાર ચાલક ભાગી જતા પોલીસે પણ તેનો પીછો કર્યો હતો, પરંતુ ક્રેટાના ચાલકે કાબુ ગુમાવતા જ કાર બોડેલી રેલવે ફાટક પાસેના કોતરમાં ખાબકી હતી. કાર ચાલકે ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પણ પોલીસે તેને નજીકના ખેતરમાંથી ઝડપી લીધો હતો. પોલીસે લાખોનો વિદેશી દારૂ અને ગાડી જપ્ત કરીને આ કેસમાં આગળ તપાસ હાથ ધરી છે.